સુપ્રીમ કોર્ટના જજોની પેનલ દ્વારા અનુસૂચિત જાતિ અને જનજાતિમાં સબ કેટેગરી વર્ગીકરણ માટેની અનામત માટે મંજૂરી આપી હતી, જે બાબતે સમગ્ર ભારતમાં વિરોધ થયો છે, ત્યારે પોરબંદરમાં પણ એકવીસ ઓગસ્ટ બંધનું એલાન કરી અને એક રેલીનું આયોજન કરાયું છે. તાજેતરમાં સુપ્રીમ કોર્ટના જજોની પેનલ દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં સબ કેટેગરી વર્ગીકરણ માટેની અનામત માટે મંજૂરી આપી હતી, જે બાબતે સમગ્ર ભારતમાં વિરોધ થયો છે, ત્યારે porbandar અનુસૂચિત સમાજ દ્વારા પણ એક મીટિંગ યોજી તેમના વિરોધમાં એકવીસ ઓગસ્ટ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે porbandar બંધ રાખવા માટે પોરબંદરના તમામ વેપારી સંગઠનોને મળી તથા નાના મોટા કારીગરોને મળી, નાના મોટા ધંધાર્થીઓને મળી અને porbandar બંધ રાખવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. તેમજ રાણીબાગથી જિલ્લા કલેક્ટર porbandar કચેરી સુધી એક રેલી સ્વરૂપે આવેદનપત્ર સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આપવામાં આવશે.
તારીખ એક આઠ આઠના જે સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો આવ્યો, એ ચુકાદાની અંદરમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું જે પેટા જાતિ છે એનું વર્ગીકરણ કરવા માટેનો જે ચુકાદો આપવામાં આવેલ હોય, એ ચુકાદો એક ષડયંત્ર રૂપી અને સાજિશ રૂપી અમે ગણીએ છીએ, કારણ કે આ સુપ્રીમ કોર્ટને કોઈએ રજૂઆત પણ કરી નથી, છતાં પણ આવો જે ચુકાદો આપે છે એના આંબે અમારે એકવીસ તારીખે ભારત બંધ નું એલાન છે, એના હારે અમે પણ એમાં જોડાવાના છે. ગુજરાત એમાં છે ને porbandar જિલ્લો પણ એના હારે જોડાય છે. એટલે બોડી સંખ્યામાં અમારા જે ગ્રામ્ય વિસ્તારમાંથી અનુસૂચિત જાતિના અને જનજાતિના લોકો છે એ રેલીમાં જોડાય અને સવારે સાત વાગે રાણીબાગે બધા આવી જાય. ત્યાંથી આપણે કલેક્ટરને આવેદન દેવાનું છે અને વેપારી મિત્રો પણ સહકાર આપે, કામ ધંધાવાળા રોજગારવાળા પણ અમને સાથ સહકાર આપે, એટલે અમારું એક આંદોલન સફળ જાય એવી મારી નર્મ અપીલ છે. જય ભીમ, જય હિન્દ.
પોરબંદરના વેપારીઓ તેમજ નાના વેપારીઓને આજે અનુસૂચિત સમાજના આગેવાનો દ્વારા વિનંતી કરી અને બંધના એલાનમાં સહકાર આપવા માટે પણ અપીલ કરાઈ હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.